નમસ્કાર. દાડમના હર્યાભર્યા સુંદર બગીચાઓમાં એક છુપો દુશ્મન ફરી રહ્યો છે. એક એવી રહસ્યમય બીમારી જે જોત જોતામાં આખાને આખા ઝાડને ખત્મ કરી નાખે છે. તો આજે આપણે સાથે મળીને આ દુશ્મનનો પર્દાફાશ કરવાના છીએ અને એનાથી બચવાના રસ્તાઓ પણ શોધીશું. તો ચાલો આ તપાસ શરૂ કરીએ. ચાલો એક ક્ષણ માટે કલ્પના કરીએ. બગીચામાં ફરી રહ્યા છીએ અને અચાનક એક ઝાડ પર નજર પડે છે જે જે થોડું ઉદાસ, થોડું નિસ્તેજ લાગે છે. હવે શું આ માત્ર ઋતુનો ફેરફાર છે કે પછી કોઈ મોટી સમસ્યાની શરૂઆત છે? બસ આ નાનકડો શક, આ એક નાનકડી શંકા જ આપણી તપાસનો સૌથી પહેલો અને સૌથી અગત્યનો ભાગ છે. હવે જુઓ, કોઈ પણ રહસ્ય ઉકેલવું હોય ને તો સૌથી પહેલાં એના સંકેતોને બરાબર સમજવા પડે, ખરું ને? તો ચાલો હવે આપણે આ રોગને ઓળખવાની સફર શરૂ કરીએ અને શીખીએ કે આ બીમારીના સંકેતોને આખરે ઓળખવા કેવી રીતે. અને આખી વાતની શરૂઆત છે ને એક બહુ જ સામાન્ય લાગતા સંકેતથી થાય છે. ઝાડની કોઈ એક ડાળીના પાંદડા અચાનક પીળા પડવા લાગે છે. ઘણીવાર તો લોકોનું આના પર ધ્યાન પણ નથી જતું, પણ હકીકતમાં આ જે પહેલી ખતરાની ઘંટડી છે, જે આપણને ચેતવે છે કે સાવધાન, કંઈક તો ગડબડ છે. પણ યાદ રાખજો, આ કોઈ સામાન્ય પીળાશ નથી. આ આખા રહસ્યને ઉકેલવા માટે આપણે લક્ષણોની એક ચોક્કસ પેટર્ન, સમજો ને કે કોડ, એને સમજવો પડશે. અને આ કોડ જ આપણને સીધા સાચા ગુનેગાર સુધી લઈ જશે. તો ચાલો આ ચેકલિસ્ટને બરાબર સમજી લઈએ. સૌથી પહેલાં પાંદડા પીળા પડે છે, પણ કેવી રીતે? નીચેથી ઉપરની તરફ. આ બહુ જરૂરી છે. અને પછી તો જાણે અચાનક જ આખે આખું ઝાડ પાંદડા ખરીને ઠૂંઠું થઈ જાય છે. થડ પર ઊભી તિરાડો પણ જોવા મળે. અને હા, સૌથી પાક્કો પુરાવો, જો અસરગ્રસ્ત ડાળીને કાપીને જોવામાં આવે ને તો અંદરની નસોમાં ગહેરા રાખોડી ભૂરા રંગની પટ્ટીઓ દેખાશે. એક વાત ખાસ યાદ રાખજો, આ લક્ષણો કયા ક્રમમાં દેખાય છે ને એ બહુ જ મહત્વનું છે. તો સવાલ એ છે કે આ બધા વિનાશ પાછળ છે કોણ? આખરે એ કયો ગુનેગાર છે જે પડદા પાછળ રહીને આ બધું કરી રહ્યો છે? ચાલો હવે એને ઓળખીએ. તો આ ગુનેગારનું નામ છે સેરાટોસિસ્ટિસ ફિમ્બ્રિયાટા. નામ થોડું અઘરું છે, પણ કામ બહુ ખતરનાક છે. અને સમજી લેજો, આ કોઈ એવી તેવી સામાન્ય ફૂગ નથી, આ તો બહુ જ મજબૂત અને ચાલાક છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ એ જમીનમાં ઓછામાં ઓછા ચાર મહિના સુધી જીવતી રહી શકે છે અને ઝાડના મૃત ભાગોમાં લગભગ એકસો નેવું દિવસ સુધી. આ જ વસ્તુ એને એકદમ ખતરનાક અને હઠીલો દુશ્મન બનાવે છે. તો આ ફૂગ હુમલો કેવી રીતે કરે છે? બહુ જ ચાલાકીથી. પહેલાં તો એ છોડના શરીરમાં કોઈ ઘા કે ઈજા શોધીને અંદર ઘૂસી જાય છે અને એકવાર અંદર પહોંચી ગઈ એટલે સીધી ઝાડની પાણી પહોંચાડતી નસોમાં, જેને આપણે ઝાયલમ કહીએ છીએ, ત્યાં પોતાનો અડ્ડો જમાવી દે છે. અને પછી શું? એ આ નસોને અંદરથી જ બ્લોક કરી દે છે.
વિચારો, પાણી અને પોષક તત્વોનો રસ્તો જ બંધ થઈ જાય અને પરિણામ? ડાળીઓ સુકાવા લાગે છે. ચાલો, તો અત્યાર સુધીમાં આપણે સમસ્યાને ઓળખી, લક્ષણો સમજ્યા અને ગુનેગારને પણ જાણી લીધો. તો હવે સમય છે વળતો પ્રહાર કરવાનો. હવે જોવાનો વારો છે કે આ દુશ્મન સામે લડવા માટે આપણી પાસે કયા કયા હથિયારો છે. આ લડાઈ લડવા માટે આપણી પાસે મુખ્યત્વે બે રસ્તાઓ છે. એક છે જૈવિક નિયંત્રણ, એટલે કે પ્રકૃતિની મદદ લઈને જ દુશ્મનને હરાવવો, અને બીજો છે રાસાયણિક નિયંત્રણ, જેમાં આપણે ખાસ દવાઓનો ઉપયોગ કરીને સીધો હુમલો કરીએ છીએ. બંનેની પોતપોતાની જગ્યા છે, પોતાની તાકાત છે અને ઉપયોગ કરવાની અલગ અલગ રીતો છે. જ્યારે આપણે જૈવિક અભિગમની વાત કરીએ તો એમાં આપણે દુશ્મનના દુશ્મનને જ આપણો મિત્ર બનાવીએ છીએ, એટલે કે ફાયદાકારક જીવાણુઓનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે ટ્રાઇકોડર્મા. આ એક એવી મિત્ર ફૂગ છે જેને સેન્દ્રિય ખાતર સાથે ભેળવીને જમીનમાં નાખવામાં આવે છે. એટલું જ નહીં, લીમડાનો ખોળ, કરંજનો ખોળ, આ બધા કુદરતી ઉપચારો પણ જમીનને તાકાત આપે છે અને પેલી નુકસાનકારક ફૂગને વધતી અટકાવે છે. હવે વાત કરીએ રાસાયણિક નિયંત્રણની. પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. આ એક એકલા અટુલા નહીં, પણ એક સંકલિત અભિગમનો ભાગ હોવો જોઈએ. આમાં પ્રોપિકોનાઝોલ જેવા ખાસ ફૂગનાશકોનું મિશ્રણ બનાવીને જે ઝાડને રોગ લાગ્યો હોય તેની આસપાસની જમીનમાં રેડવામાં આવે છે. અને હા, જો કોઈ છોડ રોગને કારણે મરી જાય તો એ જગ્યાએ નવો છોડ રોપતા પહેલાં જમીનને ફૂગનાશકથી બરાબર સાફ કરવી, એટલે કે જંતુમુક્ત કરવી ખૂબ જ ખૂબ જ જરૂરી. એક બહુ જૂની અને સાચી કહેવત છે, ઇલાજ કરતાં સાવચેતી ભલી, ખરું ને? તો ચાલો, હવે આપણે સૌથી મહત્વના મુદ્દા પર આવીએ કે આ રોગને બગીચામાં આવતા જ કેવી રીતે રોકવો. એની સામે એક મજબૂત સંરક્ષણ, એક મજબૂત દિવાલ કેવી રીતે ઊભી કરવી. આના માટે એક છ પગલાંની યોજના છે જે એકદમ અભેદ્ય કિલ્લા જેવું કામ કરશે. પહેલું અને સૌથી અગત્યનું, સ્વચ્છતા. રોગવાળા ભાગોને કાપીને તરત જ નાશ કરી દો. બીજું, તમારા ઓજારો, એને દરેક ઉપયોગ પહેલાં અને પછી બરાબર સાફ કરો. ત્રીજું, પાકની ફેરબદલી. ચોથું, બે ઝાડ વચ્ચે પૂરતું અંતર રાખો. પાંચમું, પાણીનો સારો નિકાલ. અને છઠ્ઠું, સૌથી અગત્યનું, કામ કરતી વખતે ઝાડને ઈજા ન થાય એનું ખાસ ધ્યાન રાખો, કારણ કે યાદ છે ને, દરેક નાનો ઘા પેલી ફૂગ માટે ખુલ્લો દરવાજો છે. તો અંતે સવાલ એ નથી કે આ રોગ કેટલો ખતરનાક છે. ના, અસલી સવાલ એ છે કે આપણે આપણે એની સામે લડવા માટે કેટલા તૈયાર છીએ. યાદ રાખજો, જ્ઞાન અને સાવધાની આ જ આપણા સૌથી મોટા હથિયારો છે. તો હવે વિચારવાનો સમય છે, શું આપણા બગીચાનું સંરક્ષણ આ છુપાયેલા દુશ્મનનો સામનો કરવા માટે ખરેખર તૈયાર છે?